અને છેલ્લે એક એવા મૃત્યુની વાત કરીએ કે જે ચર્ચામાં નથી, પણ ચર્ચામાં એનું હોવું જરૂરી છે અને આપ દરેકે જાણવું પણ એટલે જરૂરી છે, કેમ કે એ વ્યક્તિએ પોતાના જીવનમાં જે કામો કર્યા એ કામો કેટલા માણસો કરી શકે છે. અસલી પ્રેરણા કદાચ આવા માણસોમાંથી આપણને મળતી હોય છે. વાત કરવી છે પદ્મશ્રી હીરબાઈની. ગીર પાસે જાંબુર ગામ આવેલું છે. વર્ષો પહેલા સીદી સમાજના એ માણસો મૂળ રીતે આફ્રિકાના, એમને જોઈને પણ લાગે કે એ આફ્રિકન સમુદાયમાંથી આવે છે, પણ એ ગુજરાતી માણસો છે. એટલે ઘણા બધા એવા છોકરાઓ કે જે આમ માવો ખાતા ખાતા ગુજરાતીમાં ડાયરો કરતા હોય, ગુજરાતીમાં ઘણા બધા લોકો છે જે ગુજરાતી ડાયરાના કલાકાર પણ બન્યા, ઘણા બધા ઇન્ફ્લુઅન્સર છે ત્યાંથી. જાંબુર ગામ આ રીતે જાણીતું છે. આપણને એમને જોવાની બહુ મજા આવે છે. ઘણા બધા લોકો છે એમને જુએ ત્યારે કે હા ભાઈ, આ તો મતલબ કાળા કાળા લાગતા, આપણા જેવા નથી લાગતા, આફ્રિકન લાગે છે, એવા માણસો ફાંકડું ગુજરાતી બોલે છે. એવા માણસો જ્યારે ગુજરાતીમાં વાતો કરે છે ત્યારે એમનું જીવન, એમની રહેણી કરણી, અને આપણને એવું લાગે આ તો આપણા જેવા છે, આપણા જેવા છે ને તોય આપણે એને અલગ માનીને આપણે એને જોઈએ છીએ, એન્ટરટેનમેન્ટ લઈએ છીએ, મનોરંજનની રીતે બહુ જ મજા આવે છે. પણ એ લોકો માટે કામ કરનારા માણસોની કથા કેટલા લોકોને ખબર છે? હીરબાઈ એ ઝવેરચંદ મેઘાણીની કથાઓમાં આવતી એક હીરબાઈમાંથી એક સ્ત્રી હતા. હીરબાઈએ એવું કર્યું કે જેમણે એ સમાજની આખી સુરત બદલી નાખી. આદિવાસી સમુદાય, વર્ષોથી જંગલમાં રહેનારા આ પરિવારો, એમની પાસે એવું કશું જ નહોતું, સંસાધનો નહોતા, શિક્ષણની સમજ નહોતી, હીરબાઈ પણ પોતે ભણેલા નહોતા, પણ એ અભણબાઈએ જે કામ કર્યા અને એ અભણબાઈએ કરેલા કામોથી આખો સમાજ કેવી રીતે તર્યો અને ગીરનું જાંબુર કેવી રીતે વિશ્વના નકશા પર પહોંચ્યું, એની કહાની એ હીરબાઈની કહાની છે. હીરબાઈના મૃત્યુ પછી ક્યાંય ચર્ચાઓ નથી કે કોઈ એ વિષય પર વાત નથી કરી રહ્યું કે એમણે જીવન પર્યંત કેટલું બધું આપ્યું, ગીરને કેટલું બધું આપ્યું, જાંબુરને કેટલું બધું આપ્યું, સીધી સમાજને કેટલું બધું આપ્યું. એ સમાજના મોભી અને અગ્રણી માત્ર નથી રહ્યા, પણ મહિલા સશક્તિકરણના જેટલા ઉદાહરણ આપણે જોઈએ છીએ, મહિલા સશક્તિકરણનું ઉદાહરણ માત્ર બ્લેઝર પહેરીને ઓફિસ જતી કે બેગ લટકાવીને ઓફિસ જતી મહિલાઓ માત્ર નથી. એવી સ્ત્રીઓ વધારે સશક્ત છે કે જેની પાસે સંસાધનો નથી અને છતાંય એ પોતાના સમાજને બદલવાનો પ્રયત્ન કરે છે. સૌરાષ્ટ્રમાં તો આવા ઘણા બધા ઉદાહરણ જોવા મળે છે. વર્ષો પહેલાંનું સોનલાઈનું ઉદાહરણ હોય કે પછી હીરબાઈનું ઉદાહરણ, એ ઉદાહરણ છે કે જે સમાજને દિશા આપે છે, જે સમાજને બતાવે છે કે એક સ્ત્રી જો ચાહે તો એ કેટલું બદલી શકે છે. હીરબાઈનું ઉદાહરણ જાણવું જરૂરી છે. થોડા સમય પહેલા અમારી ટીમ જ્યારે જાંબુર ગઈ હતી ત્યારે ત્યાંના બાળકો, ત્યાંના માણસો એ બધા વિશે તો વાત કરી હતી કે જે બાકીના બધા લોકોને જોવી ખૂબ ગમે છે, પણ હીરબાઈ સાથેની જે વાત હતી એ આખી દશા અને દિશા બદલનારી હતી. સરકારથી લઈને સંસ્થાઓએ એમને ખૂબ એમની સરાહના કરી છે, એમને સત્કાર્યા છે અને એમને એ સન્માન મળી શક્યું છે કે જેના એ સાચા હકદાર હતા. એમની વાતો ફરી એકવાર તમને સંભળાવવી કદાચ એ જ અમારા તરફથી એમને અપાતી શ્રદ્ધાંજલિ હશે.
જામુર ગામને કોઈ વરતતું નહોતું, એક ઓળખાણ ઊભી થઈ.
હીરબાઈ કેટલું ભણેલા છે?
બે સોપડી.
બે ચોપડી?
બે સોપડી.
અચ્છા.
મારા બાપુજી બહુ કહેતા કે તું ભેણ. હમણે કોક કે સબસિડી દેવાય છો બે કે તડકે ઊભી રે.
<laughs>
3 કરોડ રૂપિયા આપ્યા છે આ તાલાળા તાલુકામાં.
ઓહો.
આગે ખાનના. નહીં હિસાબ છે હતા આપણી પાસે, એમ નહીં કે નહીં.
દ્રૌપદીબેન, દ્રૌપદી મુર્મુ.
હા, એના માથે કે હાથ ના મેલાય.
હા હા.
મૂકું હીરબાઈ બેન મેલે.
<laughs> કેમ હાથ ન મેલાય?
બધા એમ કહેતા હતા કે હાથ ના અડાડાય, રાષ્ટ્રપતિ છે, રાષ્ટ્રપતિને હાથ ના મેલાય.
રાષ્ટ્રપતિ છે. હા
હીરબાઈ બેને આમને મેલી દીધો.
હા. હીરબાઈને એવોર્ડનું ક્યારે ખબર પડી કે ભાઈ પદ્મશ્રી મળવાનો છે?
એ જાન્યુઆરીને દી મૂકું કહું આ કેવા થયા પદ્માસરી?
જાન્યુઆરીમાં.
તમે એ સીધરને તો શેડી, પણ આ સિંહણને શેડી. હવે હું સરપંચ તરીકે, પ્રમુખ તરીકે જિંદગી જીવે, હું પ્રમુખ તરીકે જિંદગી જીવે.
ઓ.
કોઈ વસ્તુ મારા હમો કોઈ આગેવાન આવીને ઊભો ના રહે. હું એ રીતે બેન જિંદગી જીવું, હું લબરાઈથી જિંદગી નથી જીવું.
હમ
શિક્ષણ તમે તમારા, તમે ગમે કરો પણ તમે તમારા છોકરાઓ માથે ધ્યાન દો. પેઢી પેટે પેઢી તમે ખતમ થઈ જાઓ.
હમ.
તમારા છોકરાને એવો ડારો દો કે આપણે દેખે ત્યાં પેશાબ કરી લેવા જોઈએ. તે હું મારા ઘરવાળાને કહેતી, હું આમાં કોઈક દી વારો આવે હો, તો કે આપણે કોણ લે દળમાં ઊભી રહે નહીં. મને એમ હે આ સબટી ટિકટ છે હો, આ તમાલુનું, એનું નામ માથે હું ધારું કરી શકું.
અચ્છા. હમ.
હાલો, મુકેશ અંબાણી ફેરીમાં આરદી રહી હોય તો બીજું શું જોઈએ મને?
અચ્છા.
હે હાલો, ગમે એ થાય, એક દી આપણે આ ગામને જાગૃત કરવાનું છે, કરવાનું છે ને કરવાનું.
હમ હમ
હિદણ ગમે એ આવે માથું જાંબુરને, પણ એક હીરબાઈ બેન નહીં.
હમ.
ત્યારે મને એક મતેથી હરવી.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, જેમ રસ્તા પર થૂંકવું એ ખરાબ નિશાની છે, એ રીતે 4 સેકન્ડ બચાવવા માટે ભમભમાટ ભાગી જવું, ટ્રાફિક સિગ્નલ ન ખુલ્યું હોય તોય, એ પણ ખરાબ નિશાની છે. અપેક્ષા રાખીએ કે 20 સેકન્ડ બચાવી લીધા પછી તમે શું ઇતિહાસ રચવાના છો એનો તમારી પાસે જો જવાબ ન હોય તો ઊભા રહો ને દોસ્ત, 20 સેકન્ડ શું ફરક પડી જવાનો છે સિગ્નલ પર ઊભા રહેવાથી. નમસ્કાર.